નમસ્કાર, તમે જોઈ રહ્યા છો લાઈવ Adesh News. હું છું નેહા સથવારા. જોઈએ આજના બ્રેકિંગ ન્યૂઝ. વિસનગર તાલુકા વિસ્તારમાં દઢિયાળ ગામે આવતા ખાનગી બાતમીને આધારે દઢિયાળ મોટાવાસમાં રહેતા ઠાકોર કેશાજી કચરાજી, જે દેશી દારૂનું વેચાણ કરે છે એવું જણાતા એમના ઘરે રેડ પાડતા ઘરની બાજુના છાપરામાંથી પ્લાસ્ટિક can મળી આવ્યું હતું, જે બૂચ ખોલતા તીવ્ર વાસ આવતી હોય પોલીસ સ્ટાફે તે પંચોને સૂંઘાડી અને સૂંઘી દેશી દારૂ હોવાનું જણાતા તેને કબજે લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે. પૂનમભાઈ અમથાભાઈ પરમાર, રહેઠાણ મંડાલી, જેમણે એક અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. મળતી માહિતી આધારે પૂનમભાઈના નાના ભાઈ હર્ષદભાઈ, જેઓ પોતાની મોટરસાયકલ પર જતા હતા તે દરમિયાન લુણવાથી કોડાની વચ્ચે તેમને કોઈ અજાણ્યા વાહને ટક્કર મારતા રોડ ઉપર પછડાતા તેમને અનેક જગ્યાએ ઈજા થયેલ હતી. તેમને ખેરાલુ સિવિલ હોસ્પિટલમાં લઈ જતા ત્યાં તેમને મૃત જાહેર કરાયા હતા. સિદ્ધપુર વિસ્તારમાં કોઠારીવાસમાં રહેતા ઠાકોર સીતાબેન ડોટર ઓફ મંગાજી, જે પોતાના ભોગવટાના મકાનમાં દેશી દારૂ વેચે છે એવી બાતમી મળતા ત્યાં જઈ તપાસ કરતા પ્લાસ્ટિક નાની નાની થેલીમાં પ્રવાહી મળી આવ્યું હતું, જે પોલીસે કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Live Adesh News, reporter Sunil Patel, M D Gujarat.